જય સ્વામિનારાયણ બોલ.
પૈસા
મને અંકિત સર
દાને છે.
બહુ ગમે.
હા.
હે?
જય સ્વામિનારાયણ. હું બાળધા તૃપ્તિ અરવિંદભાઈ અ, નાના વરાછાથી આવ્યા છીએ. બીએપીએસ પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં કિરીટ સર છે, એમના મિત્ર અંકિત સર છે. તો કિરીટ સર થકી અમે મારા બાળકની ટ્રીટમેન્ટ માટે અહીંયા આવ્યા છે. મારા બાળકને બ્લડમાં ઇન્ફેક્શન હતું અને સરે અમને અહીં અંકિત સરની ટ્રીટમેન્ટ લેવા કહ્યું અને આ હોસ્પિટલનો સ્ટાફ સારો છે, સિસ્ટર સારા છે, બ્રધર સારા છે અને અમારા જે ટ્રીટમેન્ટ ચાલે છે એ સર અંકિત સર એ પણ બહુ સારા છે. અ, મારા બચ્ચાને અંકિત સર બહુ જ ગમે છે.